પીએમ મોદીએ વિશ્વના સૌથી મોટા corporate office hub Surat diamond બુર્સનું કર્યું ઉદ્ઘાટન. નવ ટાવરમાં બનાવાઈ ચાર હજાર બસોથી વધુ ઓફિસ, એક લાખ પચાસ હજાર જેટલા લોકોને મળશે સીધી રોજગારી. Ahmedabad માં કૂતરા કરડવાના કેસોમાં ધરખમ વધારો. આ વર્ષે સાત હજાર પાંચસો કેસ નોંધાયા. એમસીએ ત્રણ વર્ષની અંદર નવ કરોડ ઓગણીસ લાખ રૂપિયા કૂતરાના ખસીકરણ પાછળ ખર્ચ્યા. Ahmedabad માં રૂફટોપ સોલાર વિષયના બે દિવસીય નેશનલ conclave નો આરંભ. ગુજરાતની રિન્યુએબલ ક્ષમતા બાવીસ પોઈન્ટ પચાસ ગીગાવોટ જેટલી વધી. પાંચ લાખ ઘરોમાં લાગ્યા રૂફટોપ સોલાર. deesa માં પાયાના ખોદકામ દરમિયાન દિવાલ ધરાશાયી થતા એક મજૂર દટાયો. સ્થાનિકોએ બચાવ કામગીરી કરીને શ્રમિકને હેમખેમ બહાર કાઢ્યો. સદનસીબે મજૂર બચી જતા મોટી દુર્ઘટના ટળી. યુકેમાં અભ્યાસ કરતો ગુરશમાન ભાટિયા પંદર ડિસેમ્બરથી લંડનમાંથી ગુમ. બીજેપી નેતા મનજિંદરસિંહ સિરસાએ વિદ્યાર્થીને શોધવા વિદેશ મંત્રી એસ જયશંકરને કરી અપીલ. રાજસ્થાનમાં નવી સરકારના બંને નાયબ મુખ્યમંત્રી વિરુદ્ધ પીઆઈએલ દાખલ. જયપુરના વકીલ ઓમપ્રકાશ સોલંકીએ ફરિયાદ દાખલ કરી ડેપ્યુટી સીએમનું પદ રાજકીય અને ગેરબંધારણીય ગણાવ્યું. કોંગ્રેસના પૂર્વ નેતા નવજોતસિંહ સિદ્ધુ પંજાબની જેલમાં ડ્રગ્સ વેચવાનો કર્યો દાવો. કહ્યું, જો આ વાત ખોટી સાબિત થશે તો રાજકારણ છોડી દઈશ. પગલાં ન લેવા બદલ પંજાબના સીએમ ભગવંત માનની પણ કરી ટીકા. સોવરેન ગોલ્ડ બોન્ડ બે હજાર ત્રેવીસ ચોવીસની ત્રીજી સિરીઝ અઢારમી ડિસેમ્બર એટલે સોમવારથી ખુલશે. આ સ્કીમ હેઠળ એક ગ્રામ સોનાની કિંમત છ હજાર એકસો નવ્વાણું રૂપિયા નક્કી કરાઈ. ભારત સામેની પ્રથમ વનડેમાં સાઉથ આફ્રિકાની ટીમ એકસો સોળ રનમાં ઓલ આઉટ થઈ. અર્શદીપ સિંહે પાંચ તો અવેશ ખાને ચાર વિકેટ ઝડપી. એનિમલ મૂવીમાં ઝોયાનો રોલ અદા કરનાર એક્ટ્રેસ તૃપ્તિ ડિમરીની ફેન ફોલોઈંગ વધી. ઇન્સ્ટાગ્રામ પર ફોલોઅર્સ ચાર મિલિયન થયા.